નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે અને આની અંદર ક્યાં ક્યાં ખેડૂતોને પરેશાની આવી રહી છે આ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે પરમ દિવસે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું કરેલું છે, એટલે કે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને બુધવાર, સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી, ઘનશ્યામનગર, ગામ છે ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો ત્યાં મિટિંગમાં પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ ટેકાના ભાવે મગફળીનું જે વેચાણની વાત છે, આમ જોવા જઈએ તો આપણે મગફળીનું જે ઉત્પાદન આવ્યું હતું ખેડૂતનું, એનો ઘણો લાંબો સમય થઈ ગયો છે અને ઘણા બધા નાના ખેડૂત ભાઈઓ એવા છે કે જેને પૈસાની જરૂર હોય એટલે તાત્કાલિક ધોરણે મગફળી વેચવી પડતી હોય છે. જ્યારે સરકાર તરફથી જે ટેકાના ભાવે ભાવ નક્કી કરવામાં આવ્યા છે ને એ ભાવે જે ખરીદી કરવાની હોય એ ખૂબ લેટ ચાલુ કરવામાં આવી છે. હવે લેટ ચાલુ કરવામાં આવી તો ઠીક છે, પણ અત્યારે પણ લેટ ચાલુ કરવામાં આવી એ પછી પણ જાણે સરકારે પોતે આ જે કંઈ મગફળી છે એ ખરીદવાની દાનત ન હોય એવી રીતે જોવા જઈએ તો અત્યારે મગફળીનું જે ખરીદી ચાલી રહી છે એટલે કે ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. ગઈકાલે જ એટલે કે રવિવારે જે આપણો ખેડૂત સમાધાન કાર્યક્રમ હોય એમાં જ ખેડૂત મિત્રોનો કોલ હતો કે અમારી મગફળી જે અમે લઈને જઈએ છીએ તો માત્ર દસ જણાને બોલાવવામાં આવે છે, દસ ખેડૂતને બોલાવે એમાંથી પણ બે ચાર ખેડૂતોને રિજેક્ટ કરવામાં આવે છે. એટલે ખૂબ ધીમે ગતિએ ચાલી રહી છે, એટલે ખેડૂતોનો વારો નથી આવી રહ્યો મગફળી ટેકાના ભાવે વેચવાનો, એટલે ખેડૂતો કંટાળીને પછી પાછા બીજે વેચવા માટે મજબૂર થાય છે. અને આ રીતે જોવા જઈએ તો ઘણા ખેડૂતો છે એ ટેકાના ભાવે મગફળી વેચવાથી વંચિત થઈ રહ્યા છે. તો સરકારે ધ્યાન એ રાખવું પડે, કાં તો ટેકાના ભાવે ખરીદી લે અથવા તો પોતે જો ખરીદવામાં ન પહોંચી શકતા હોય, સેન્ટરો ચાલુ કરવામાં ન પહોંચી શકતા હોય તો ઓપન બજાર માર્કેટમાં જે ભાવ છે એ પણ ટેકાના ભાવે ખેડૂતોને એ ભાવ મળી રહે આવી માર્કેટની વ્યવસ્થા કરવી જોઈએ. અથવા તો માર્કેટમાં જે ખેડૂતોએ ઓછા ભાવથી વેચવી પડી છે, ઓપન માર્કેટમાં ટેકાના ભાવ કરતાં નીચા ભાવ હોય ને એમાં ખેડૂતોએ જો મગફળી વેચવી પડતી હોય તો જે ડિફરન્સ છે, દાખલા તરીકે ટેકાના ભાવ અને ઓપન માર્કેટમાં જે ખેડૂતો યાર્ડમાં વેચે છે એમાં સો રૂપિયાનો જે મણે ડિફરન્સ દાખલા તરીકે આવતો હોય તો પર મણે સો રૂપિયા લેખે ચાર્જ જે પૈસા છે એ તાત્કાલિક ધોરણે ખેડૂતના ખાતામાં સરકારે જમા કરી દેવા જોઈએ, તો પણ પ્રશ્ન સોલ્વ થઈ જાય. પણ માત્ર વાતો કરવામાં આવે છે કે અમે ટેકાના ભાવે ખેડૂતનો માલ ખરીદીએ છીએ, પણ ખરીદવામાં કેટલા ટકા આવે છે તો કે માત્ર ગણ્યા ગાંઠિયા ખેડૂતોનો. અને એમાં પણ હજી આમાં પણ ઘણા બધા પ્રશ્ન એવા છે કે જે ખેડૂતો સદ્ધર છે એ તો હજી રાહ જોઈ શકશે, પણ નાના ખેડૂત છે જેને પૈસાની જરૂર છે એને ટેકાના ભાવે ઊંચા ભાવ લેવા છે છતાં એનો વારો નથી આવી રહ્યો અને એમાં એ રાહ જોશે. હવે વારો આવી ગયા પછી પણ પેમેન્ટ કેટલા દિવસે, આમાં એવું તો નથી કે જે કંઈ નાના ખેડૂત છે ને એને પૈસાની જરૂર છે ને આજે દાખલા તરીકે ટેકાના ભાવે મગફળી વેચવાનો વારો આવ્યો, આજે મગફળી આવશે તો પૈસા ચોવીસ કે અડતાલીસ કલાકમાં આવી જાય, એવું પણ નથી. જે ટેકાના ભાવે મગફળીનું વેચાણ થાય છે એનું પેમેન્ટ પણ ત્રીસ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસે ખેડૂતના ખાતામાં આવતું હોય તો એ ખેડૂતોને કેવી રીતે એટલી રાહ જોવી પોસાય? હવે અહીં જોવાનું એ છે કે સરકાર પોતે પણ જો બાકીમાંથી જો ખેડૂતની મગફળી ખરીદવા માંગતા હોય એ દેશનો ખેડૂત કેવી રીતે આગળ આવી શકે? ખેડૂતને જેની નોંધણી થઈ ગઈ, જેના ટેકાના ભાવે વેચવી છે, સરકારે એવી જાહેરાત કરવી જોઈએ જે ખેડૂતની ટેકાના ભાવે મગફળીની નોંધણી થઈ ગઈ, અમને જ્યારે પણ સમય હશે ત્યારે અમે ખરીદશું, પણ જે મગફળી ખરીદવાની છે એટલું પેમેન્ટ અમે ખેડૂતના ખાતામાં જમા કરીએ છીએ. તમે એડવાન્સ પેમેન્ટ જમા કરી દો, પછી મગફળી તમારા અધિકારીઓને જ્યારે સમય હોય ત્યારે તમે ખરીદજો, અમારે કોઈ ઉતાવળ નથી. પણ મેન મુદ્દો છે પૈસાની જરૂર, તો પૈસા તો તમે ટાઈમે આપતા નથી. એ તમે ટેકાના ભાવે મગફળી તમારા સુધી પહોંચી જાય એ પછી પણ તમે મહિને દોઢ મહિને પૈસા આપો છો. હવે અહીંયા જોવાનું એ છે કે અત્યારે ખેડૂતોને જે રવિ પાક એટલે કે જે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય, ધાણા, જીરું, ચણા, રાયડો, ઘઉં કે એક્સ વાય ઝેડ ગમે એ વાવેતર કરવાનું છે, એના માટે માટે ખાતર લેવાનું હોય, ખાતરની સપ્લાય તમે કરી શકતા નથી, કરો છો તો પણ તમે ક્યાં ખાતર બાકીમાં આપો છો? સરકારે ખેડૂતની મગફળી લેવાની હોય તો તમે બાકીમાં લઈ લો છો, પહેલાં મગફળી લઈ લો પછી તમને મજા આવે ત્યારે પેમેન્ટ આપો છો. અને તમારે ખાતર આપવાનું છે તો સરકારમાંથી એક પણ મંત્રીએ માયનોલાલ માયનોલાલ એવું નથી બોલ્યો કે અમે જે મગફળી ખરીદી લઈએ અને ખેડૂતોને પૈસા નથી આપ્યા તો હવે અમે ખાતર છે એ ડેબિટમાં આપશું અને ખેડૂતોને જ્યારે પણ મગફળીના ટેકાના ભાવના પૈસા મળે પછી અમને પેમેન્ટ કરે. ખાતર તમે ડેબિટમાં તો આપતા નથી, કેમ કે ખાતર પણ તમે જ સપ્લાય કરો છો. સરકાર ખાતર સપ્લાય તમે કરો છો એમાં પણ બાકી નથી આપતા, પણ રોકડા પૈસાથી પણ તમે ખાતર નથી સમયસર આપી શકતા. આવી બધી જે લોલીપોપવાળી તમારી જે આ યોજનાઓ છે આને કારણે આપણા ગુજરાતનો ખેડૂત છે એ હેરાન પરેશાન થઈ રહ્યો છે. તમારે ખાતર રોકડામાંથી વેચવું છે, ખેડૂતનો માલ છે એ તમારે બાકીમાં લેવો છે, એટલે આ માલ છે તમારા બાપાનો નથી. આ ખેડૂતોએ દિવસ રાત મહેનત કરીને પરસેવો પાડીને આ માલનું ઉત્પાદન કરેલું છે, એ માલના પૈસા છે સમયસર આપવા જોઈએ. એટલે સરકારશ્રીને વિનંતી છે કે જે માલ તમે જે ખરીદી રહ્યા છો, તમારે જો આ માલ ખરીદવામાં વાર લાગે એવું હોય, તમારી પાસે વ્યવસ્થાનો અભાવ હોય અને તમારા વ્યવસ્થાના અભાવને કારણે તમે સમયસર ખરીદી ન શકતા હોય, તો જેટલા બી ખેડૂતની મગફળી ટેકાના ભાવે વેચાવા માટે નોંધણી થઈ ગઈ છે, એ નોંધણી થયેલા ટોટલી ખેડૂતોને જેટલી મગફળીનો જથ્થો તમારે ખરીદવાનો છે એટલું પેમેન્ટ સરકાર કરી દે, પછી સરકારને મજા આવે ત્યારે એ ટેકાના ભાવે ખરીદી કરે. આવો રસ્તો કાઢવો જોઈએ, આવી મારી સરકારશ્રીને ખાસ અહીંયા અપીલ છે. અને જો આવું નહીં કરવામાં આવે અને જો ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોને હેરાન કરવામાં આવશે તો ખેડૂતો દ્વારા અમે બધા ખેડૂતો સાથે મળીને પણ સરકારને હેરાન કરવાનું જાણીએ છીએ, જેની પણ સરકારશ્રીએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને દરેક મિત્રોને આ માહિતી મળી શકે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.